218 રિચાર્જ બોરવેલનું ખાતમુહૂર્ત કેન્દ્રીય મંત્રી અને પ્રદેશ અધ્યક્ષની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. સયાજીગંજ વિધાનસભામાં રાજ્ય સરકાર, વડોદરા મહાનગરપાલિકા તથા ધારાસભ્યની ગ્રાન્ટના સંયુક્ત ઉપક્રમે અંદાજિત રૂપિયા 4 કરોડ ઉપરાંતના ખર્ચે થનાર 218 રિચાર્જ બોરવેલનું ખાતમુહૂર્ત કેન્દ્રીય જળ શક્તિ મંત્રી તથા ગુજરાત પ્રદેશના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ CR પાટીલના વરદ હસ્તે આ કાર્યક્રમનું આયોજન અને જે ખાતમુહૂર્ત છે તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ શહેરના ગોરવા રોડ, લક્ષ્મીપુરા વિસ્તારમાં યોજાયો હતો. 11 કલાકે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
મંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા જળ સંચય જનભાગીદારીથી જન આંદોલન માટે એક આહવાન આપવામાં આવ્યું છે અને કેચ the rain, વરસાદના પાણીને ઝીલી લો અને રેન વોટર હાર્વેસ્ટિંગ, વરસાદના પાણીને જમીનમાં ઉતારવા માટે એમણે આહવાન કરીને આ દેશના લોકોમાં જનજાગૃતિ ફેલાવવાનો પ્રયત્ન કર્યો છે. સાથે સાથે માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે કર્મભૂમિથી માતૃભૂમિમાં આ જળ સંચય માટે મદદ કરવા માટે, એના માટે સહાય કરવા માટે, પોતે એના માટે કંઈક કરી છૂટવા માટેને પણ આહવાન કર્યું છે. અને એના કારણે આખા દેશમાં લગભગ 32 લાખ જેટલા સ્ટ્રક્ચર એ 33 રાજ્યોની અંદર 506 જિલ્લાઓમાં એ નિર્માણ થયા છે. અને એમાં વિશેષતા એ છે કે એમાં એક પણ રૂપિયો મંત્રાલયનો ખર્ચ કરવામાં આવ્યો નથી. એટલે મોદી સાહેબના આહવાનને જે રિસ્પોન્સ મળ્યો છે એ ખૂબ જબરજસ્ત મળ્યો છે. આજે વડોદરામાં વિધાનસભા સયાજીગંજમાં આજે 218 જેટલા રેન વોટર હાર્વેસ્ટિંગ માટેના સ્ટ્રક્ચર એ બનાવવા માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આજથી આ શરૂ થશે અને વડોદરાના મેયર શ્રીમતી પિંકીબેન અને મ્યુનિસિપલ કમિશનર શ્રી અરુણ બાબુજી, એમણે 5000 જેટલા નવા સ્ટ્રક્ચર વડોદરામાં કરવા માટેનો એક સંકલ્પ કર્યો છે. અને અહીં જે સોસાયટીના લોકો ભેગા થયા હતા એમણે પણ પોતે પોતાના વિસ્તારમાં પોતાના ઘરનું પાણી જમીનમાં ઉતરે એના માટે જે સંકલ્પ કર્યો છે એના માટે હું સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ ગુજરાત મોડલ આખા દેશમાં જ્યારે જઈ રહ્યું છે ત્યારે વડોદરામાં પણ એમાં સહયોગ મળી રહ્યો છે. એના માટે સૌ વડોદરાવાસીઓનો, ભાઈ ધારાસભ્ય શ્રી રોકડિયાજીનો, કેયુરભાઈ રોકડિયા, એમનો સૌનો ખૂબ ખૂબ આભાર, એમને ધન્યવાદ. નમસ્કાર.
ગંભીરા બ્રિજની મુલાકાત લેવાના.